નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી સાતમી જુલાઈના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા Vadodara ના રાજમાર્ગો પર નીકળવાની છે, ત્યારે Vadodara શહેર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ઠેર ઠેર જે તમામ જે રસ્તાઓ છે, રૂટ છે, ત્યાં આ રૂટ પર પેટ્રોલિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે આગામી સમયમાં જે સાતમી જુલાઈના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા ભાઈ બલરામ અને બેન સુભદ્રા સાથે ભગવાન દર્શન કરવા દર્શન આપવા માટે જે ભક્તોને અહીંયા રોડ પર આવશે, ત્યારે દરેક જગ્યા પર આ ફૂટ પેટ્રોલિંગ અત્યારે હાથ ધરાઈ રહ્યું છે. પંચમુખી કાળા ઘોડા થઈને જે રૂટ છે ત્યાં અત્યારે ડીસીપી ઝોન ફોર પન્ના મોમાની અધ્યક્ષતામાં અત્યારે આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસનો સ્ટાફ સાથે ઝોનનો સ્ટાફ તમામ જગ્યાઓ પર આ આપ જોઈ શકો છો, દરેક જગ્યા પર આ જે ડ્રોનથી લઈને તમામ જગ્યાઓ પર જે પોલીસની તીસરી આંખ એટલે કે ડ્રોનથી આ નજર રાખવામાં આવશે અને તમામ જગ્યાઓ પર આ જે પ્રકારે પોલીસનું ફૂટ પેટ્રોલિંગ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરું તો સાતમી તારીખે જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને દરેક જગ્યાઓ પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવશે અને તેને લઈને જ અત્યારથી પૂર્વ તૈયારીના ભાગરૂપે દરેક જગ્યા ઉપર પોલીસનું ચુસ્તપણે બંદોબસ્ત રહેશે. આપણી સાથે ડીસીપી ઝોન ફોર પન્ના મોમાયા સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું શું કહેશો, કયા રીતનું આજે ફૂટ પેટ્રોલિંગ?
આગામી સાતમી તારીખે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે. એ રૂટ ઉપર અમે આજે ઝોન ફોરનો જે રૂટ છે, પંચમુખી હનુમાનથી પદ્માવતી સુધી, એ આખા રૂટ ઉપર અમે ફૂટ પેટ્રોલિંગ કરી રહ્યા છીએ અને સાથે સાથે અમે એમજીવીસીએલ, ટેલિફોન અને કોર્પોરેશનના અધિકારી કર્મચારીને સાથે રાખ્યા છે. જ્યાં જરૂર જણાય, રથયાત્રામાં શું અમને નડતરરૂપ છે તો શું એમાં સારી વસ્તુ કરી શકાય, એ બાબતે તમામ વિભાગને સાથે રાખીને અમે લોકો આ ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ. જર્જરિત મકાનો, વાયરો, એમજીવીસીએલના વાયર, ટેલિફોનના વાયર છે કે નડતરરૂપ છે એને ખસેડીને ઊંચા કરવા માટેની પણ આજે કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ, તમામ વિભાગોના વડા સાથે સાથે તમામ વિભાગને સાથે લઈને આ જે પંચમુખીથી લઈને જે પદ્માવતી શોપિંગ સેન્ટર સુધી તમામ જગ્યાઓ પર આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે ને જે પ્રકારે આપ જોઈ શકો છો પોલીસ સાથે પાલિકાની ટીમ, જીબીના અધિકારીઓ તમામ જગ્યાઓ પર આ પોલીસની ટીમ સાથે રાખીને આ ફૂટ પેટ્રોલિંગ અત્યારે કરવામાં આવી રહ્યું છે. પંચમુખી કાલાઘોડાથી લઈને જે પદ્માવતી શોપિંગ સેન્ટર સુધી દરેક જગ્યા પર પોલીસનું ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. જે જર્જરિત મકાનો છે કે પછી તમામ જગ્યાઓ પર કઈ રીતે શું કાળજી રાખવી, તમામ જગ્યાઓ પર આનું નિગરાની એટલે કે ચકાસણી કરવામાં આવી રહી છે. તો ચોક્કસથી જે પ્રકારે હવે આગામી સાતમી જુલાઈના દિવસે ભગવાન રથયાત્રા, ભગવાનની જે રથયાત્રા નીકળવાની છે Vadodara શહેરમાં, તેને લઈને અત્યારથી પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે પૂર્ણ સંપૂર્ણપણે તૈયારીઓમાં જોતરાઈ ગયું છે અને તમામ જે તકેદારીઓના ભાગરૂપે જ આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.